સો આ ગેટ નંબર વન છે પુષ્પકુંજ, અને અહીંયા જુઓ છત્રી છે, ઊંધી છે, પણ કેટલું સરસ લાગે છે. તો આવું બનાવ્યું છે. મને એક જ ખાલી વિચાર આવ્યો કે આમાં વરસાદમાં પાણી નહીં ભરાય, એવો એક વિચાર આવ્યો મને. બાકી બહુ સરસ બનાવ્યું છે અહીંયા. આ છત્રીમાં વરસાદમાં પાણી નહીં ભરાય?
ભરાશે જ ને, આ તો દેખાડો છે તમને, કાળા નહીં દેખાતા તો.
અચ્છા છે, અચ્છા, પણ સરસ બનાવ્યું છે ને.
હા, સરસ.
તમને લોકોને તડકો લાગે છે?
થોડો થોડો લાગે, એટલો ખાસ નહીં.
ખાસ નથી લાગતો?
ના.
એટલે આ છત્રીને કારણે ફેર પડે છે એમ ને?
હા.
શું નામ છે તમારું?
આરતી.
આરતીબેન. આ છત્રીઓ અહીંયા લાગી છે, આવો તો આ બાજુ આવો તો, છાંયડો લાગે છે હે ને?
થોડો થોડો.
તમે શું કરો છો અહીંયા?
પાણીની બોટલ વેચી.
પાણીની બોટલ કેટલામાં?
દસ વાળી, વીસ વાળી.
દસ વાળી, વીસ વાળી ને વધારે નહીં ને?
ના, વધારે નહીં. મને એક ફોટો પડાવ દેજો.
હે ફોટો હું હા પાડ પાડી લો પાડી લો.
ફોટો. હા, તમને ઓળખું છું.
તમારે તમે વિડીયોમાં આવી ગયા છો.
હા, વાંધો નહીં એ તો.